તો જો સરસ ગ્રાઉન્ડની સાફ સફાઈ થાય છે. આજે છે નવરાત્રિનો બીજો દિવસ અને આ બધું વાળી ચોળીને ઢગલા કર્યા. રાસ લેવા આવું ને?
રાસ લેવા તો હવે આમાં.
આમાં આમાં.
જેવા રાખતા નથી કા 12 વાગ્યા લગન કટ.
હાલો ભાઈ, શુક્રવારી અહીંયા અંદર.
મારા ભાઈને પૂછ્યું મેં, એ કે વેચતા નહીં કાંઈ નહીં.
હલો, લીંબુડા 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 ભાઈ. આ તો અહીંયા ઓરેન્જ ભરાઈ ગયું છે. લીંબુ, આ તો પાના પકોડી આવી ગઈ છે.
બેન ઓલી
અય, આને કેમ રમવા નથી આવતી?
એના પાણકા વીણવા.
પાણા નથી વીણવા. હાલ હાલ, ઊભી થઈ જા.
શું કરે છે?
વૃંદા, લઈ લે પાણા, લઈ લે.
ગરબા લેવા આવશે ખબર?
તારે રાસ લેવો ને? નાની જાડી છે. તો આજે જો શુક્રવારે સરસ રીતે ભરાઈ ગઈ છે ને માર્કેટ જેવું આજ લાગે છે હો.
અહીંયા છે ઓલી લે પાટલા લઈ.
હમ.
હું કઈ જા ઓલ્યો કઈ ગયો?
હું લઉં? હું લઈને આવ્યો તું?
યાર, કુર્તી કોટ છે, ટોપ ટીને આવ્યા, હાલો લઈ જાઓ.
તો આજ તો માર્કેટ સરસ ભરાણી વધારે.
હા.
ત્યારે બેસી ગયા.
બસ આજ નિરાશ છે બધા.
આ બાજુ આવી ગયા એટલે
જગ્યા આખી ફરી ગઈ ને પાછી.
મજા નથી આવતી. બે શુક્રવાર.
હવે આન પાસે જવું ભાઈ નવીન છે ને થોડુંક એટલે
કાંઈ વાંધો નહીં, હવે હવે પછી એક શુક્રવાર.
થઈ જાય બધું.
જોઈએ જો.
20-20 રૂપિયાના ટી શર્ટ આવી જાઓ બધા લેવા. જો 20 રૂપિયા.
તો જો આ બધી જગ્યામાં આપણે પહેલી વાર આવી ગયા છો ભાઈ, કારણ કે હું ક્યારે આવી નથી. આ નવરાત્રીના હિસાબથી આપણી શુક્રવારી છે ને પાછળ આવી ગઈ રવિવાર. અને આ બધું જો, આ ડીશ, આ ચમચી, વાટકા, બધું સરસ સરસ. આ દર વખતે વેચવા આવે એ લોકો છે જ નહીં એવું લાગે કે.
શું છે જાળી હોય તો શું છે હવાલા ત્રણ જાળી.
Blouse piece.
છોકરી હારે આવે તો જ લઈ જાજો, આના આવે તો બાંધો. આ 31 દ્યો હવે નો બોલ.
જો આ સાડી લેવાની છે કડક. અને આમ જો આજે તો ટ્રાફિક બહુ થઈ ગયો છે.
પણ આમાં 150 રૂપિયા છે અમારે છેલ્લા, તમને તોય 20 ઓછા કરી દીધા.
તો જો સરસ ચણિયા ચોળી આવી ગયા છે મસ્ત મસ્ત. તું તો આજ બહુ સરસ લઈને આવ્યો પાછું બધું વેરાયટી સરસ સરસ. ગોઠવવા જ માંડે એટલે બધા લેવા માંડે.
લેવા વાળા ઓછા આવે છે ને ચોરવા વાળા વધારે આવે.
તારું લઈ ગયા તા હે?
મારા પપ્પા.
ને આ ભાઈનું બૈરાઓ એટલું ચોરી ગયા ને માંડ માંડ કઢાવ્યું. તો આવું માર્કેટમાં હોય છે. તો આ બધી બૈરાઓ છે ને ચોરવા વધારે આવે છે, લેવા ઓછું આવે છે.
બાજુ અઘરું લાગી ગયું અમને. વેપાર છો નથી, ખાટલા પડું માથે પડ્યું છે.
પણ હવે આ
આવતી વખતે અમને સામે લઈ લેવા અમે નમ્ર અપીલ કરી છે.
પણ નવરાત્રીનું આયોજન કર્યું છે.
એ બદલ એટલે અમે કઈ બોલી નથી શકતા અને અમે કઈ એ બદલ સહકાર આપ્યો તમને. એ સારું છું કે ભાઈ નવરાત્રીમાં 9 દી ભલે જલસા કરે.
હા, સરસ. બસ એટલે તમને અહીંયા છે
અમે વરાદી લગીન તો અમે અહીંયા જલસા કરી છીએ, આ 9 દી ભલે ઈ કરે.
વાહ વાહ, મોટું મન રાખી દો.
મોટું મન તમ તારે 2 દી વેપાર નો થાય અમને પોહાણ છે, ઘરના ખાવશું તમ તારે.
તો 150 વાળી લેંઘી લેવી, 20 20 વાળી મગાવી.
કાંઈ વાંધો નહીં, હજી એક શુક્રવાર કઠણ થઈ જવાનું પછી
બરોબર.
લેજો. દાઢી વાળો હું એક જ છું.
બે આપી દો આવા. એક્સેલ.
એટલે આવો આવો આવો, કેમ છો?
બસ જો મજા. તમને અહીંયા બેસવામાં કેવું લાગ્યું?
બેસવામાં બહુ સારું લાગ્યું.
હવે આ નવરાત્રી ની હિસાબે તમને અહીંયા મોકો.
ના, હવે અમે કાયમી કયા બેસશું?
ના ના, એવું નથી કરવું.
ના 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 ના.
કાયમી નહીં, કાયમી નહીં, એક જ શુક્રવાર એડજસ્ટ કરવાનું છે.
આવતા શુક્રવારે અહીંયા આવી જવાનું?
ના, અહીંયા નવરાત્રી છે ને.
હા, તો વાંધો નહીં, બે શુક્રવાર અહીંયા બેસશું.
બસ.
ના, તમારું આયોજન સારું છે. તમે અહીંયા કેન્સલ કર્યું પણ અમને અહીંયા સુવિધા કરી આપી.
હા, બસ બસ.
બહુ સારી વાત છે.
હવે આપણે પછી હા, નહીતર તો બંધ જ રાખવાનું હતું.
રસોડું બંધ રાખવું ન પડ્યું અમારે. હા, બાકી અમુક આયોજન કરે તો પછી બીજા 200 જણાનો વિચાર નથી કરતા.
બંધ કરવું પડે.
ગરીબ માણસની રોજી બધાની ચાલુ રહી, બહુ સારી વાત છે.
હા હા.
બહુ સારી વાત.
તું કેમ રમવા ન આવી? રાતે તો આવી હતી.
ભારે વસ્તુ છે.
હે?
લેંઘો આ 150 નો આપો.
એટલે
ઢોકળીનું ને સેવ ટમેટાનું બે હતું.
આમાં એક બીજો કલર આપી દો.
એમાં બીજો કલર એક તમને ગોતું છું.
આના થોડા 300 હોય.
બધી બાયું લઈ જાય.
300 નથી દેવા.
કેટલા દેવા?
હા, અમે લઈ જ ગયા છે.
કેટલા?
લઈ આવ્યા તમે?
આવું બધું છે.
સ્ટીલ,
સ્ટીલ, પ્લાસ્ટિક, બધું, ટોપલી નવી, નાના વાટકા, જવારિયા નાના.
આ કેમ આપ્યા? લીધા આપ્યા આગળ 500 ના.
તો તમે તમારી જગ્યાએ જ બેઠા એમ ને? પડદા લાગી ગયા તોય જગ્યા મૂકી નહીં.
એનું શું છે?
હાલો ભાઈ, શુક્રવારીમાં.
મને ઊભી રાખા મગાવેલી છે લઈ.
તમારે બ્લેન્કેટ અહીં મૂકી દો, અહીંયા અહીં મૂકી દો. કેવડી સાઈઝ જોઈ તમારે?
કેવડી સાઈઝ છે?
આમાં જોઈ છે કે એમાં જોઈ છે?
આ 150 ને બે.
ના ના, એ તો 40 રૂપિયાની છે. આ છે 20 વાળી નાની, આ મોટી છે એ 30 વાળી છે. કોની ચાર.
હારું, હાલો ગાઈસ, કાળી ઓલી છે એ 100 રૂપિયાની. તો હવે જો શુક્રવારી પૂરી થઈ ગઈ ને આપણે આ લીધું છે, કારણ કે ઓળા રીંગણાના આવી ગયા ને, અને આ બ્લેન્કેટ, કારણ કે શિયાળો આવી ગયો છે એટલે બ્લેન્કેટ લઈ લીધા. અને અહીંયા અમારા પથિકભાઈ આવી ગયા અને ગ્રાઉન્ડમાં લાઇટ ચાલુ થઈ ગઈ ને પથિક હવે કેમ નવરાત્રીનું રહ્યું. અને અહીંયા જો સરસ મજાનું આપણું બેનર લાગી ગયું છે.
રુદ્રગણ ગ્રુપ ખાંભા તથા ખાંભા શહેર આયોજિત 25,000ના દાતા છે અમારી વનમાળી દાદા, ભામાશા છે હો ઈ દાદા, પુષ્પાબેન વનમાળીભાઈ મકવાણા. તો સરસ મજાનું આયોજન છે અને મુખ્ય દાદાનું આપણે બોર્ડ પણ લાગી ગયું છે. જો
હાય ગાઈસ, મજા મજા હોય ગાઈસ.
હું પથિક મજામાં?
તમને કેમ છે? હારું ને?
હા, એ કે કાલે કેમ પથિકે વિડીયો ન ઉતાર્યો નવરાત્રીનો એમ કે ગાઈસ.
કાલે પછી હું વહી ગયો તો ઘરે.
હા, બહુ ઊંઘ આવી ગઈ એને. અને આને છે ને જો હવે અત્યારે પાસ જોઈ છે, પાસ તો હોય તો તને આપી જ દેવાનો હોય.
એક પાસ નથી એને કઈ.
એક પાસ નથી. તું છે ને એમનામ રોજ રમવા આવજે હો, તોય તને ઇનામ દેશું વગર પાસે.
હું આ તો કાલ હંધી
આવીશ ને?
આવીશ.
આજે આપી દેવું તને ઇનામ.
એ રમતા એવું આવડે છે સારું.
હે, તો બહુ રમતા આવડે ને તો આપી દેશું આજ તને હો, રોતી નહીં.
હા, બહુ રમતા આવડે. હા, જો કીટું આવે ને અમારા ભગવતી પરીમાં કોણ છોકરીઓ હંધી આવે છે.
હા, એની યાર મોકલી દેજો, તોય ઇનામ મળશે વગર પાસે હો.
હા, એ ભગવતી પરીમાં છોકરી. હા.
તો જો મુનાભાઈ આવી ગયા છે ને હવે રોલ ચાલ
હાલ્યો, આ લેતા જાવ ઘરે, વાડીએ મોકલી દેજો.
શું છે? તો જો હવે આ રોલ ચલાવવાનું શરૂ કરી દેવાનું છે ટ્રેક્ટર, કારણ કે જસુ એ છે ને બધાને ધંધે લગાડી દીધા છે,
પૂરું થઈ ગયું. આ બધી રોલ મારી દીધો.
રોલ મારી દીધો છે. અને સ્ટેજ ઉપર એ સરસ હવે આ બધી છે ને જો અહીંયા દવાનો છંટકાવ થાય છે, કારણ કે આની નીચે જીવાત આવી જાય ને એટલે સરસ ડીડીટી લગાડે છે ગ્રાઉન્ડમાં બધે, એટલે જીવ જંતુ સાપ કઈ. હવે જો અત્યારે આપણે પાછું બીજા દિવસના ઇનામની તૈયારી થાય છે. અને આ છોકરી એવી છે ને મોડી મોડી આવે. શું કરતી તું?
હા, બસ કામ કરતી હતી.
ઘેર કામ ન હોય બીજું,
ક્ષમા ક્ષમા મોડી આવે.
મહેમાન હોય શું કરો?
તો જો ફટાફટના ધોરણે લાગવાનું ચાલુ કરી દીધું છે.
હા,
લાવ આપી દે.
એને મહેમાનને થોડું કહેવાય તમે ઘેર જાઓ.
ઘેર જાઓ, સાચી વાત.
અમારા વડીલને અમે કામે લગાડી દીધા છે.
એ બિચારા ઘેર હતા જ હોય.
તમને એક ઇનામ દેવાનું તમ તારે હો,
આ દે જો નહીં જો તો, નહીતર કાંઈ વાંધો નહીં. એ સમાનટી, દરરોજના કેટલા ઇનામ હોય છે?
હે, કાલ 63 દીધા.
દરરોજના 21 જ નથી હોતા?
નહીં નહીં, કાલ 63 આપ્યા.
હા, આજે ઈ 63 છોકરીઓ બાકાત, બરોબર?
આમાં લગાડ.
ઈ કોઈ નહીં.
એમ બાકા કહેવાનું નથી, બોલમાં એમ રોગમાં નકર રાસ લેવાનું.
અરે કાલે તમારા જેમિલને ને ક્રિશને બોલાવ્યા ને બહુ દાતા હો અમને.
કેમ
અરે ક્રિશ તો મસ્તી કરવામાં પેલો નંબર આવે.
સ્ટીકર નથી?
આમ જો રહીકુ માસી હોત કે કામ કરો એમ કામ.
તો છે જો આ ગાઈસ છે ને નાગભાઈ મોભ, અમારા મોભ પરિવારનું ગૌરવ છે ને એના છે આ ઇનામ. અને આપણે છે ને અત્યારે એમાં સ્ટીકર લગાવવાનું ચાલુ કરી દીધું જ. અને આ છોકરી બધી દાંત કાઢે, પણ અમારા મોભ હોય તો અમને ગૌરવની વાત કહેવાય કે નહીં?
હા, કેવાય કેવાય હો.
એટલે કેમ અમારે તો ગૌરવ બધા માટે ગૌરવ જ છે હો.
કેવાય કેવાય.
આય મેં
જેણે જેણે
હા હા.
કીધું છો તને કે મોપ
ઇનામ
પરિવારનો ઉતારી મારા ભાઈ છે.
હા, એનો ભાઈ છે અને મારે દીકરો છે.
સરસ સરસ લ્યો.
બરાબર ને? અમારા નાગભાઈ દીકરો છે, હું એની માસી છું, કાકી. પણ અમારા માસી કી હું કે
બધું ડીપમાં કયો પણ.
બધુંય જો.
હા, મસ્ત લ્યો.
મસ્ત લે.
એમને મેં મારા ભાઈનું સંભાળ્યું મેં.
આભાર એમને કહી દેજો કે એમને આભાર કીધો છે રુદ્રગણ તરફથી.
હમ. અને તમે બધી રમવા વહેલી આવી જાજો પાછું. અત્યારે સ્ટીકર તો લગાડો, તૈયાર થઈ થઈ.
તો એમાં બધું પોગી જ જાય બેન. અમારા રોજ્યું છે.
અને આમાં અમારે આજે છે ને રૈકુબાનો એટલો ફાળો છે. જો આ બધા સ્ટીકર એણે લગાડ્યા છે.
આવું કરે ને બાબરા આવવાની બોલો.
નો.